દાહોદના બોરડી ઇનામી ગામમાં ઘરના બાથરૂમમાં લઘુશંકા કરવા ગયેલા વ્યક્તિને સાપે પગમાં ડંખ માર્યો હતો, પરંતુ તે વ્યક્તિએ હિંમત દાખવીને સાપને પકડી બરણીમાં સાપને લઈને ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર કરાવવા પહોંચ્યા હતા. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદના બોરડી ઇનામી ગામમાં એક અસામાન્ય ઘટના સામે આવી છે. પારસિંગ બિલવાલ નામના વ્યક્તિ ઘરની બહાર આવેલા બાથરૂમમાં લઘુશંકા કરવા જતા તે દરમિયાન સાપે પગમાં ડંખ માર્યો હતો. તેમ છતાં પારસિંગભાઈએ સૂઝબૂઝ વાપરીને સાપને પકડી લીધો હતો અને એક પ્લાસ્ટિકની બરણીમાં બંધ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં ઘરના સભ્યોએ તાત્કાલિક ઇજાગ્રસ્ત પારસિંગભાઈને દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. સાથે જ સાપને પણ એક બરણીમાં બંધ કરી હોસ્પિટલ લાવ્યા હતા. પારસિંગભાઈની હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવતા હાલમાં તેમની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે.
મારું નામ બિલવાલ મેહુલભાઈ પારસિંગ, ગામ બોરડી ઇનામી. મારા ઘરની બહાર બાથરૂમ આવેલું હતું, એમાં મારા ફાધર પેશાબ કરવા ગયા અને સાપ જોવાયો અને તૈયારીમાં કરડી ગયો. એટલે કરડ્યો એટલે ડાયરેક્ટ ફાધરે પકડી લીધો. પકડી લીધો એટલે ડાયરેક્ટ પગમાં કરડ્યો, એટલે 108ને ફોન કરી અને ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા છે અને ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે.
એ સાપ ક્યાં છે?
એ સાપ અત્યારે અંદર પૂરી મૂક્યો છે ડબ્બામાં.